રાજ્યમાં વહેલા વરસાદે દરિયાના ખારા પાણીમાંથી નદીના મીઠા પાણીમાં આવતી હિલ્સા માછલીને અનુકૂળ વાતાવરણ પૂરું પાડ્યું હતું. ભરૂચ જિલ્લાના 25,000 માછીમારોએ દેવપોઢી એકાદશીથી દરિયાદેવ અને નર્મદા મૈયાના પૂજન કરી વિધિવત માછીમારીની મોસમનો શુભારંભ કર્યો હતો. વહેલા વરસાદ અને વધારાના જુવાળે માછીમારોને હિલ્સાની મબલક આવક થતાં ગેલમાં લાવી દીધા હતા. પ્રતિ કિલોએ હિલ્સાનો ભાવ રૂપિયા 1200એ પહોંચ્યો હતો. જો કે ત્યાર પછીના બીજા જુવાળમાં પણ હિલ્સાની બેહિસાબ આવક ચાલુ જ રહેતા હિલ્સાના આવેલા ઘોડાપુરમાં ભરૂચ જિલ્લાના માછીમારો તણાઈ ગયા છે અને ભાવો ડૂબી ગયા હોવાનો ઘાટ સર્જાયો છે. જિલ્લાની 4 જેટલી આઈસ ફેક્ટરીઓમાંથી છેલ્લા 2 દિવસથી રોજનો તમામ ઉત્પાદિત થતો 1 લાખ કિલો બરફનો ઉપાડ માછીમારો કરી રહ્યા છે. તેમ છતાં માછીમારોના કહેવા મુજબ તેમને બરફની ઘટ પડી રહી છે. માછલીઓના સ્ટોરેજ અને કન્ટેનરોમાં ટ્રાન્સપોર્ટ માટે બરફ નહીં મળતા કેટલાય માછીમારોને પકડેલી હજારો માછલીઓને ફેંકવાનો વારો આવ્યો છે.
બંબાખાનામાં મચ્છીનો મેળો લાગેલો છે, તો માલ એટલો બધો પડ્યો છે અને બરફની એટલી અછત છે કે માલ એકદમ સસ્તા ભાવે કાઢેલો છે. લોકો એકની જગ્યાએ પાંચ પાંચ છ છ લઈ જાય છે, એટલો બધો માલ પડ્યો છે. માલ અત્યારે ભાવ 100, 200 રૂપિયા, 300 રૂપિયા જેવી મચ્છી જે 1000 2000ની મળતી હતી એ અત્યારે 100, 200, 300માં બોલાય છે.
મચ્છીનો ભાવ પહેલાં 2000 હતો. અભી બરફનો માલનો અછત હોવાથી અભી બહુ સસ્તી મચ્છી થઈ ગઈ છે અને બહુ સારી મચ્છી છે અને આ લોકોએ મચ્છી ખાવી જોઈએ, શરીર માટે બી બહુ સારી છે. અભી 400 500 400 500ની રેન્જની મચ્છી છે, એનો આ માર્કેટ ભરાય છે અને લોકો દિલથી અને બહુ સારી રીતે ખાય છે.